નમસ્કાર ગુજરાત, જાણી લો અત્યારે ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદ શરૂ. રાજ્ય ઉપર એક સાથે બે સાયક્લોનિક સિસ્ટમ અને મિની વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે, જેના કારણે આગામી કલાકોમાં ગુજરાતની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાત થઈ જાય સાવધાન, જાગતે રહો. આજે અંધારાની અંદર ગુજરાતની અંદર આભ ફાટતું જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન મેઘરાજા ગુજરાતની અંદર ભૂક્કા કાઢતા જોવા મળી શકે છે. આગામી કલાકોમાં ઘોર અંધકારની વચ્ચે વાદળોનું ઝુંડ ગુજરાત ઉપર ત્રાટકેલું જોવા મળી શકે છે. ગુજરાતની અંદર મોડી રાત્રિ દરમિયાન મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળી શકે છે અને હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યની અંદર કાળમુખી આગાહી કરવામાં આવી છે, જેમાં અનેક વિસ્તારોમાં ઘોર અંધારાની વચ્ચે મેઘરાજાનું તાંડવ ગુજરાતની અંદર શરૂ થવા જઈ રહ્યું છે. બંગાળની ખાડીમાં બનેલી સાયક્લોનિક સિસ્ટમ આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોમાંથી થઈને અત્યારે ગ્વાલિયરના વિસ્તારોમાં આ સાયક્લોનિક સિસ્ટમની ભારેથી લઈને અતિ ભયંકર અસર અત્યારે જોવા મળી રહી છે અને સિસ્ટમનું સર્ક્યુલેશન મધ્ય ભારતના વિસ્તારોમાંથી ગુજરાતના વિસ્તારો સુધી આ સિસ્ટમનું સર્ક્યુલેશન લંબાયેલું હોવાના કારણે અતિ ભારે વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહી છે. પાછલા 24 કલાકની અંદર ગુજરાત રાજ્યમાં રીતસરનું આભ ફાટેલું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકમાં 230 તાલુકાની અંદર ધોધમાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, જેમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર આવેલા નવસારીની અંદર વાસંદાના વિસ્તારોમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે અને 7.5 ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર વિસ્તારોની અંદર પાણી ફરી વળેલા જોવા મળ્યા છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મકાનો ડૂબતા જોવા મળ્યા છે અને પાણીની અંદર મકાનો તણાતા પણ જોવા મળ્યા છે. સાથે સાથે ગુજરાતની અંદર વરસેલા ભારે વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકોને પણ મોટું નુકસાન થયેલું જોવા મળ્યું છે. તે ઉપરાંત ગુજરાત રાજ્યની અંદર આજે અને આગામી 5 દિવસોમાં ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે, કારણ કે જે મિની વાવાઝોડું સાયક્લોનિક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી બનીને આગળ વધીને અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર પોતાનું સર્ક્યુલેશન મજબૂત બનાવતું જોવા મળ્યું છે. આ વાવાઝોડું આગામી 2 દિવસોમાં ગુજરાત સાથે ટકરાયેલું જોવા મળી શકે છે અને વાવાઝોડું ટકરાવાની સાથે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભારે અને તીવ્ર પવનોની ગતિવિધિઓ ગુજરાત ઉપર વધતી જોવા મળશે. પવનની તીવ્રતા સાથે રીતસરનું આભ ફાટેલું ગુજરાતમાં જોવા મળી શકે છે અને આગામી કલાકોમાં ગુજરાતની અંદર મેઘરાજાનું તાંડવ પણ શરૂ થતું જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર સિસ્ટમનો તીવ્ર પટ્ટોને સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનેલો જોવા મળ્યો છે. મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચેલું મિની વાવાઝોડું ગ્વાલિયરના વિસ્તારની અંદર અત્યારે પોતાનું સંક્રમણ તીવ્ર દર્શાવીને ગુજરાત ઉપર આગળ વધતું આ સાયક્લોનિક સિસ્ટમ, આ લો પ્રેશર જોવા મળ્યું છે. બીજું સાયક્લોનિક સિસ્ટમ પાકિસ્તાનના વિસ્તારોની અંદર ભારેથી લઈને ભયંકર સ્વરૂપ વધારીને અત્યારે ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતું આ બીજું સાયક્લોનિક સર્ક્યુલેશન પણ જોવા મળ્યું છે. આમ ગુજરાત રાજ્યમાં એક સાથે બે સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે અને ઘોર અંધકારની વચ્ચે ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું તાંડવ આગામી કલાકોની અંદર વધતું જોવા મળશે, જેના કારણે ગુજરાતના અનેક પંથકોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના વાતાવરણની અંદર ફૂંકાઈ રહેલા ઘાતક પવનોની ગતિવિધિને જોતા સતત વાતાવરણની અંદર મોટો બદલાવ આવતો જોવા મળ્યો છે. જોકે ગુજરાતની અંદર અત્યારે આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્ર દરમિયાન 8 ઇંચથી લઈને 16 ઇંચ સુધીના ભારે વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી હતી. ગુજરાતની અંદર આ સિઝન દરમિયાન અત્યાર સુધીમાં 66% સુધીનો વરસાદ ગુજરાતની અંદર સિઝનનો વરસાદ ખાબકી ચૂકેલો છે, જેમાં સૌથી વધારે કચ્છના વિસ્તારોની અંદર આ સિઝન દરમિયાન 81% સુધીનો વરસાદ, સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. જે બાદ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર આ સિઝન દરમિયાન 77% સુધીનો વરસાદ સૌરાષ્ટ્રના જિલ્લામાં ખાબકેલો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આ સિઝન દરમિયાન 73% સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ આ સિઝન દરમિયાન મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સૌથી ઓછો વરસાદ પડેલો જોવા મળ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આ સિઝન દરમિયાન 43% સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી ચૂક્યો છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર 45% સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર અત્યાર સુધીમાં કચ્છના વિસ્તારોની અંદર મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું છે અને સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. સાથે સાથે વરસાદીય સિસ્ટમનું જોર આગામી કલાકોમાં તીવ્ર બનતું હોવાના કારણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં રીતસરનું મેઘમહેર જવા જઈ રહ્યું છે. મેઘગર્જના સાથેને અંધારાની અંદર આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ વરસતું જોવા મળશે ને જેના કારણે ગુજરાતવાસીઓ આજની રાત્રિ દરમિયાન ગોદડું ઓઢીને સૂતા ન રહેતા, કારણ કે ગમે ત્યારે ગુજરાતની અંદર ભારેથી લઈને પુષ્કળ વરસાદ જોવા મળી શકે છે. રાજ્યની અંદર સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો મજબૂત બનવાની સાથે ભયંકર જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે અને સાયક્લોનિક સિસ્ટમના જોર વધવાના કારણે ગુજરાત ઉપર સતત સિસ્ટમનો મારો વધતો જોવા મળ્યો છે અને જેના કારણે અત્યારે એક મિની વાવાઝોડું જે ગ્વાલિયરના વિસ્તારોમાંથી ધીમી ગતિએ આગળ વધીને ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે અને આ સાયક્લોનિક સિસ્ટમ, આ લો પ્રેશર ગમે ત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર ભારે અસરો દર્શાવતું જોવા મળશે, જેના કારણે આગામી કલાકોની અંદર અને આજની રાત્રિ દરમિયાન ભારેથી લઈને અતિભારે વરસાદ ગુજરાત રાજ્યની અંદર ખાબકતો જોવા મળી શકે છે. જો કે આજે જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવે કે કયા કયા વિસ્તારોમાં ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાંથી આવી રહેલા તીવ્ર ઘાતક અને ભયંકર પવનો અત્યારે ગુજરાત ઉપર ભારે અસરો કરતા જોવા મળ્યા છે અને આ ભારે અસરોની ગતિવિધિને જોતા આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટો પલટાવ આવી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો તીવ્ર બનીને ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે. આમ આગામી કલાકોમાં ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ઘાતક પવનની તીવ્રતા સાથે મેઘરાજાનું તીવ્ર જોર આજે ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાથે ગુજરાતમાં ભારેથી લઈને અતિભારે વરસાદ આજે ખાબકતો જોવા મળવાનો છે, જેમાં લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર સતત સિસ્ટમનો મારો વધતો જોવા મળ્યો છે, જેના કારણે તોફાની પવનો અત્યારે અરબ સાગરના દરિયામાંથી ને બંગાળની ખાડીમાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનોના કારણે ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે, જેના કારણે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, જેમાં વલસાડના વિસ્તારની અંદર આહવાનો વિસ્તાર, વ્યારા સુરતના વિસ્તારની અંદર, નવસારી, ડાંગ અને તાપીના જિલ્લાની અંદર, સાથે સાથે ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના વિસ્તારની અંદર, રાજપીપળા અને આમોદના વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને આગામી કલાકો માટે તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આજની રાત્રિ દરમિયાન અલંગ, મહુવા, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગોંડલ, જસદણના પંથકોની અંદર, બોટાદના જિલ્લાની અંદર, ચોટીલા, રાજકોટની સાથે સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ મેઘરાજાનું ભારે જોર આગામી કલાકોમાં સૌરાષ્ટ્રની અંદર વધતું જોવા મળશે અને સૌરાષ્ટ્રના આ વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ આગામી કલાકોની અંદર ખાબકતો જોવા મળી શકે છે. જો કે ધીમા અને હળવા વરસાદની આગાહી આજે દેવભૂમિ દ્વારકા, ભાણવડ, સલાયાનો વિસ્તાર, પોરબંદરનો વિસ્તાર, જૂનાગઢના પંથકોની અંદર, જામનગરના જિલ્લાની અંદર, મોરબીના વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે મેઘરાજાનું દબાણ મજબૂત બનતું જોવા મળી શકે છે અને દરિયાકાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ આજે ખાબકતો જોવા મળશે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર આજે અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ, ખંભાતના પંથકોમાં, ગોધરાનો વિસ્તાર, વડોદરાના વિસ્તારની અંદર લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર અને બોડેલીના વિસ્તારોની અંદર પણ મેઘરાજાનું તાંડવ આગામી કલાકોમાં વધતું જોવા મળી શકે છે અને પવનની તીવ્રતા સાથે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે આજની રાત્રિ દરમિયાન ભારે મેઘ તાંડવની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો લંબાયો હોવાના કારણે છેડાના વિસ્તારોની અંદર અસરો દર્શાવતા જોવા મળ્યા છે, જેમાં આજની રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર થરાદ પંથકની અંદર પાલનપુરનો વિસ્તાર, ખેડબ્રહ્માના વિસ્તારોમાં, રાધનપુરના વિસ્તારની અંદર મહેસાણાનો વિસ્તાર, હિંમતનગરના વિસ્તારોમાં, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પવનની તીવ્રતા સાથે મેઘરાજાનું તાંડવ આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ જોવા મળશે, જેવી મહત્વપૂર્ણ આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહી છે. કચ્છના પંથકોની અંદર પણ વાદળોનો ઘેરાવો અત્યારે બનેલો જોવા મળ્યો છે અને વાદળોના ઘેરાવા વચ્ચે આજે કચ્છના પંથકની અંદર નળિયા, બાડેલી, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડ, લખપતના વિસ્તારોમાં મેઘરાજાનું જોર વધતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ આજે ખાબકતો જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી અત્યારે કચ્છના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાત રાજ્યની અંદર એક બાદ એક સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા આજે ને આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહી છે.